તો ફેસબુકની અંદર ઘણા લોકોનો સવાલ રહેશે કે ફેસબુકની અંદર પૈસા કમાવા માટે તમારે કેટલા ફોલોવર હોવા જોઈએ. તો આજની આ વિડીયોની અંદર તમારો આ જે સવાલ છે ને એનો ક્લિયર તમને એક આન્સર આપી દઉં છું કે ભાઈ ફેસબુકની અંદર તમારે જો ડોલર કમાવા હોય તો તમારે શું ફોલોવરની જરૂર પડે છે, કેટલા ફોલોવરની જરૂર પડે છે, ટોટલી વસ્તુ આ વિડીયોઝની અંદર હું તમને બતાવી દેવાનો છું. વિડીયો પૂરો જોજો અને વધારેમાં વધારે લોકો લગી શેર કરજો મિત્રો, અને આ પેજને તમે ફોલો પણ જરૂર કરી લેજો. અને જો તમે યુટ્યુબની અંદર મારા વીડિયો જોતા હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે અહીંયા તમને ફેસબુક રિલેટેડ બેઝિકથી બેઝિક જાણકારી તમને મળે છે મિત્રો. તો ઘણા લોકોનો એવો સવાલ રહે છે કે ભાઈ અમારે પણ ફેસબુકમાંથી અર્નિંગ કરવી છે તો એની માટે શું કરવું પડે? મિત્રો અર્નિંગ કરવા માટે તમારે એક પ્રોસેસ ફોલો કરવી પડે. ફેસબુકની અંદર અમુક એવી ટિપ્સ છે જે તમારે ફોલો કરવી પડે સ્ટાર્ટિંગની અંદર, એ તમે સ્ટેપ બાય સ્ટેપ કરતા જાઓ તો ફેસબુકમાંથી ધીરે ધીરે તમારી અર્નિંગ જે છે એ ચાલુ થઈ જતી હોય છે મિત્રો. તો એમાં ઘણા લોકોને એવો સવાલ રહેતો હોય છે કે ભાઈ ફેસબુકમાંથી અમારે પર અર્નિંગ કરવી છે તો ભાઈ અમારે કેટલા ફોલોવર જોઈએ તો ફેસબુકમાંથી અર્નિંગ સ્ટાર્ટ થાય. તો એનો તમને ક્લિયર એક મેસેજ આપી દઉં કે ફેસબુકની અંદર એવો કોઈ ક્રાઇટેરિયા નથી મિત્રો કે તમારે એટલા ફોલોવર જોઈએ તો તમારી અર્નિંગ સ્ટાર્ટ થાય છે મિત્રો. 500 ફોલોવર હોય તો પણ તમારી અર્નિંગ ફેસબુકમાંથી સ્ટાર્ટ થઈ જાય છે અને 5 મિલિયન હોય તો પણ નથી થતી મિત્રો. જ્યાં આ ક્લિયર મિથ છે એક ફેસબુકની અંદર. ફેસબુકની અંદર કેવું છે મિત્રો, કોઈ પણ પ્રકારનું જે છે એ ક્રાઇટેરિયા નથી. જેમ કે યુટ્યુબની અંદર તમે જુઓ તો યુટ્યુબની અંદર એક ક્રાઇટેરિયા છે કે 1000 સબસ્ક્રાઈબર કરવા પડે, 4000 કલાકનો વોચ ટાઈમ કરવો પડે, એટલું કમ્પ્લીટ કરો પછી યુટ્યુબમાંથી પૈસા આવવાનું સ્ટાર્ટ થાય છે. પણ ફેસબુકની અંદર એવું નથી મિત્રો. ફેસબુકની અંદર કેવું છે, ફેસબુકની અંદર એક ટૂલ છે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ. એ ટૂલ ફેસબુક ખુદ તમને આપે છે, તમારે કંઈ લેવા નથી જવાનું મિત્રો. ફેસબુક ખુદ તમને આ ટૂલ આપે છે. તમારા સેક્શનની અંદર આ ટૂલ ઓલરેડી છે એ તમને દેખાતું જ હોય છે, પણ ત્યાં એ લોક લાગેલું છે, અત્યારે તમને મળશે નહીં. એ ટૂલ જે છે એ ફેસબુક ખુદ તમને આપે છે. મતલબ જો ફેસબુકને એવું લાગે કે ભાઈ આ વ્યક્તિ છે એ ઓરિજિનલ કન્ટેન્ટ બનાવે છે, ફેસબુક માટે આ જે વ્યક્તિ છે એ પોતાનું સારું એવું કામ કરે છે ફેસબુકની અંદર, તો ફેસબુક તમને સામેથી ટૂલ આપે છે. અને એ ટૂલ ફેસબુક જ્યારે તમારું એ ટૂલ અનલોક કરે મિત્રો, તો ત્યારે એ ટૂલની સામે સેટઅપ લખેલું આવી જાય અને તમારે સેટઅપ કરવાનું હોય છે. સેટઅપ કરી લો મિત્રો, એટલે સેટઅપ જે છે એ સેટઅપ જ્યારે તમે કરતા હો ત્યારે તમારું બેંક એકાઉન્ટ બધું એડ કરવું પડે છે. એડ કરી લો મિત્રો, એટલે પછી શું થાય કે જેવા તમે ફેસબુકની અંદર વિડીયોઝ પોસ્ટ ને બધું નાખવાનું ચાલુ કરો એટલે એની રિલેટેડ તમારે જે છે એ તમારી પોસ્ટ ને એવું હોય એની ઉપર એડ આવતી હોય છે, ફેસબુકની અંદર એડ આવતી હોય છે અને ફેસબુક તમને એ એડના રેવન્યુ આપતું હોય છે, એડના પૈસા તમને ફેસબુક આપતું હોય છે. તો ક્લિયર તમને થઈ ગયું છે કે ભાઈ ફેસબુકની અંદર કોઈ પણ પ્રકારના ફોલોવરની જરૂર નથી. તમારા 200 ફોલોવર હોય, 100 ફોલોવર હોય, 500 ફોલોવર હોય તોય પણ તમે અર્નિંગ સ્ટાર્ટ કરી શકો છો. સિમ્પલ વસ્તુ એટલી ધ્યાનમાં રાખવાની છે કે જો તમે નવા નવા ફેસબુકની અંદર જે આવ્યા હો મિત્રો, તો તમારે એટલું જ કરવાનું છે કે તમારું જે પ્રોફાઇલ છે એને સૌથી પહેલા પ્રોફેશનલ મોડમાં ઓન કરી દેવાની છે.
પ્રોફેશનલ મોડમાં ઓન કરી દો એટલે તમારી જે પ્રોફાઇલ હોય પેજમાં કન્વર્ટ થઈ જાય. પેજમાં કન્વર્ટ થઈ ગયા પછી શું કરવાનું? રેગ્યુલર તમારે વિડીયોઝ પોસ્ટ લાઈવ આવતું રહેવાનું, રેગ્યુલર નાખવાનું છે મિત્રો. ઘણા લોકો એવું કરતા હોય 5-15 દિવસ મહિનો નાખે પછી ન નાખે, એમ કંટાળી જાય, એમ એને એમ થાય કે ભાઈ કાંઈ આવતું નથી, હાલો હું ખોટું નાખવામાં હું ખોટી મહેનત કરી, એવું નથી મિત્રો. ફેસબુક વસ્તુ કેવી છે, લગાતાર તમારે કામ કરવું પડે, લગાતાર તમારે 3, 4, 5 મહિના તમે રેગ્યુલર દબાકર કામ કરો ને તો એ ચોથા કે પાંચમા મહિને તમને આ ટૂલ મળે છે અને પછી તમારી અર્નિંગ ચાલુ થાય છે. એકવાર જો તમને ટૂલ ફેસબુકની અંદર મળી ગયું મિત્રો, તો પછી તમારી રેગ્યુલર અર્નિંગ એક સ્ટાર્ટ થઈ જશે મિત્રો. અને ફેસબુકની અંદર એવી અર્નિંગ થાય છે કે જેટલી તમારી જોબ, એક વ્યક્તિ સામાન્ય જોબ કરતો હોય ને તો આખો દીની એની જેટલી અર્નિંગ થતી ને એનાથી ડબલ અર્નિંગ ફેસબુક તમને આપતું હોય છે એક જ દિવસની. તો સારામાં સારી અર્નિંગ થાય છે. બસ તમારે કામ એટલું કરવાનું છે કે રેગ્યુલર ફેસબુકમાં કામ કરતું રહેવાનું છે, રેગ્યુલર વિડીયોઝને બધું નાખતા રહો, તમને પણ જલ્દીથી આ ટૂલ મળી જશે. I hope કે તમને ક્લિયર થઈ ગયું છે કે ભાઈ ફેસબુકની અંદર કોઈ ફોલોવરની ક્રાઇટેરિયાની કોઈ જરૂર નથી. સિમ્પલ તમારે રેગ્યુલર કામ કરવાનું છે અને તમને ટૂલ મળી જાય. ટૂલ મળી જાય એટલે રેગ્યુલર તમારા ફેસબુકની અંદરથી પૈસા આવવાનું સ્ટાર્ટ થઈ જાય. કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય, કોઈ સવાલ હોય તો કમેન્ટમાં પૂછી લેજો મિત્રો. હરેક કમેન્ટનો જવાબ આપીશ અને હરેક કમેન્ટ રિલેટેડ કાંઈ પણ મને એવું લાગે વિડીયો મારે બનાવવા જેવો છે તો બનાવીને તમને મોકલીશ મિત્રો. મળીએ છીએ નવા વિડીયોની અંદર.